દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
ગ્રામમાં ગ્રાન્ટ આવી હે, ચેક ડેમ બાંધવાનો ગ્રાન્ટ આવી હે અને મારું મગજ હેડતું હે ને શું કરવાના કેટલા જ વધ્યા હે. આ કરવાનું, પેલું કરવાનું, ઓય પાણી લઈ જવાનું, ઓય નાખવાનું. ડેપ્યુટી સરપંચને ફોન કરું તે હેર્યા આવે ને તો ઈયોને ખબર પડે. હલો, શું હતા? ઘેર છો? તો ઓય મારે ઘેર આવો ને, કોમ હતું. હા હવે આવો. હા હા, ડેપ્યુટી આવું જશે આ બાજુ આવી પણ ડાયરેક્ટ વાત કરું.
આ સરપંચ ઘડીક થાય ફોન કર કર કરે છે. આ સરપંચ શું ખાવા બને મને એ ખબર પડતી નહીં. આટલું કામ હોય તો ડેપ્યુટી સરપંચને ફોન કરવાનો, એ આવજો, આ છે ફલાણું છે, ઢેકણું છે, પૂંછડું, તો તમે શું કા સરપંચ બન્યા છો? તો તમારે કદી મને સરપંચ કર્યો હતો સારું, તો ઉદ્ધો તો બધો હું સંભાળું છું. ઘડીક થાય કે પોણી વાળું છે, ચિયા એરિયામાં જવા, એ બધું તમારે ઓર રાખવાની, મારા ઓર રાખવાની. તો આ સરપંચ બન્યા. જા દો, એ રાતનું શું કોમ છે? હશે કોમ, તને બોલાવતા હશે કે શું સરપંચ કહો?
હા ડેપ્યુટી આવરા.
અરે અહીંયા તમે રાતના ઉરવા દેતા નહીં. શું
પણ હુરવા દે એવું કોમ જ ને.
ઉડે એ રાતનું શું કામ ન્યાય કર્યું કેજો તમે.
આ તો અમે કેવું થયું ખબર, ચેક ડેમ બાંધવાનો પેલો આવ્યો, આદેશ આવ્યો કે ચેક ડેમ બાંધવાનો કે મજૂરોની જરૂર પડી, ગ્રાન્ટ આવી.
હા હા, એટલે ગ્રાન્ટ છે એમ ને? એટલે હું તો કહું ફરે સરપંચ વાત કહું તમે, હું તો કહું મારી જગ્યા ઉપર તમે આવો ને તમારી જગ્યા ઉપર હું આવતો.
હા કેમ
એક તો તમને મગજ એક તો તમારું કામ હાલતું નહીં.
પણ હા
આટલી મારી વાત તો સાંભળો તમે, આટલું કામ હોય તરત મને ફોન કરો તમે, આ કે ફલાણું છે આમ, તો તમારા મગજમાં ખૂટતું નતું, તમે સરપંચ શું ખાવા બન્યા હતા?
એ વાત સાચી તમારી કહેવી, પણ કેટલા ઓળા ડખાવામાં, કોઈ તો સહીઓ કરવાની, કોઈ તો એનું કોઈ પાણી લઈ જવાનું, કોઈ પેલો કે મારા પાઇપ તૂટી ગઈ, પેલો કે મારા પાણી ના આવતું, શું શું કરવાનું?
ના એ તો વાત ખરી છે, પણ યાર બધું તો તમે મારું ઉપર નાખો. હું મારી
બધું સંભાળવું પડે કે થોડું ડેપોટી ના હાલે, થોડું મુએ સંભાળું ને એવું કરવું.
પણ એમાં ભાગીદાર રાખો તમે. ગ્રાન્ટ કોઈ બી આવે બરાબર, તમે સો ટકા ધારો કે ગ્રાન્ટ આવતી એમાં પચીસ ટકા તમે આગળ ખાઈ જાઓ, પંચોતેર ટકા ચેડે વધે, એમાં પાંચ ટકા વાર ભાગે આવે છે.
હમ
જે પચીસ ટકા આવે ને એમાં બે જણા અડધો અડધ કરો તો સેટિંગ ના આવે.
તે બરોબર, આપણે અડધો જ કરી દઈએ.
જો મગજ મારું ગ્રાન્ટ તમારે લાવવાની, મગજ હું વાપર્યું તમે
હમ હમ હા ગ્રાન્ટ તો મોલાવો,
હવે તો શું ગ્રાન્ટ શકો
ચેક ડેમ બાંધવાનો.
ચેક ડેમ બધવાનું એમ ને?
હા
હવે તો આપણો ગામમાં ઘણા દારૂડિયા રખડે છે. હું હાલ તમે કહેતા હતા હાલ જ બોલાવી દઉં.
તો બોલાવી દેજો ફોન કરી.
જો એક તો પેલો ભીખોની છે, પેલા આશુભા છે, એમને તો કેવું છે અત્યારે મજૂરી આપણે એમને હાજરી ભરવાની જ છે કે હાજરીના દાડા આપણે લખવાના છે.
હા હા હમ હા આપણે તો હાજરી ભરવાની. હા આપણે બસો રૂપિયા હાજરી ભરવાની.
હા બસો રૂપિયા એટલે બસ બસો રૂપિયા ક્યાં બસો રૂપિયા બરાબર છે.
હમ બસો રૂપિયા કેમ કે
હળો તાણ હું ના હોય તો એમને ફોન કરું પછી.
હમ હા તે ફોન કરો. લ્યો આ ફોન ઉપર કરજો.
ફોન કરી મેળ નહીં આવે મને તો ના આવે તો રૂબરૂ જવા દો
તો રૂબરૂ જતા હો.
તો મજા આવે. ના અત્યારે મારા બેટા ચોય ના ચોય છે, ફોન કરે ખાડો આવો આવો ટલાઈને બેહી રાખશે.
એ વાત સાચી, કેમ કે પીને આડાવાળા હુર્યા હોય.
હા લે તમે બે તાર હું જાતા આવું.
હા, જતા હો, જઈને તમે વળતા આવજો પાછા.
હા હું આવું હળો પડતો.
હા.
સરપંચ આપણો ગ્રાન્ટ જબ્બર લાયા, મેળ પડી ગયો મારે. કીધું કે બે રૂપિયા મજૂરી છે, તો સરપંચને કહું કે બે રૂપિયા મજૂરી ના પોયા તારે. આ મોંઘવારીનો દાડો છે, એ બે બે રૂપિયા તારે શું થાય? કશું જ ના થાય. ના હોય તો જોડે રહીને અઢીસો કરાવું, અઢીસો મજૂરી કરાવું અને આલુ મજૂરી એને દોઢસો રૂપિયા અને સો રૂપિયા હું ખાઈ જાઉં, જબ્બર મેળ આવશે. અત્યારે કે બે રૂપિયા તો શું એમ કરીને પચાસ રૂપિયા વધારે તમારે ચો ઘરના હાલવા, સરકાર ના હાલવા આવે ના તો મને કરતા આવે.
હા,
નક્કી આ ચૂંટણીમાં કોક લોચો તો થયો જ છે.
મને લાગે જ છે કે પેલા રમશેજી રે ને એ લોથ જ ખાઈ ગયા.
હા,
એમને થોડું ફરીથી નમ આવતું છે.
કારણ નકર યાર હું કેટલી મજૂરી કરી હતી, મને લાગે મારું નામ જ નહીં રહેશે, મને તો એવું લાગે એ વખત.
મને એવું જ લાગતું હતું કે મારું બેટું હું તમને ના આઈકું લ્યો.
અને એ વખત તું એ પાછો મારા વિરોધમાં હતો, નકર હું આવી જ જોત કમ્પ્લીટ.
એટલે ભાઈ હું મોઢાથી વિરોધમાં હતો પણ દિલથી તો તમારા જ હતું.
શેને ચાલશો ચાલુ આશુભા
આવરા આવરા
આવો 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 આવો,
શું કહો યાર, આમ થોડો આવકારતા હાલો થોડો. શું કહો?
ભૂલી ગયા તા.
આ કીધું તો ખરા, પણ તમે એક તો ચો વધારે ઓભળો હાલતો ગોમનો,
અમે તો ડાયરેક્ટ આવીને બેઠા રવ રમે કરતા થોડો મોણસ
અને તમે હાથ પેલી મગર કર્યો પરો એટલે મારા આમાં કર્યો તો હું રમ રમ કરો, તઈ શું આમાં કર્યો પરો?
થોડો માણસ અમે તાકો, માણસ કોણ આવે છે?
ના ના, ડેપ્યુટી સાહેબ આયા એ અમને ખબર પડી હતી.
બોલો.
શું છે
એટલે એ
ડેપ્યુટી સાહેબ આવી ગયા કીધું.
તો ડેપ્યુટી સાહેબ ને વ્યવહાર છે, તમે પગે છે.
હવે લ્યો, તમે કહેતા તો અમે ઉઠીને ભય બેચ છે ને તમે તાણ.
ના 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 એવું નહીં, પણ થોડો ઉદ્ધા પ્રમાણે તમને થોડો બેહવા દો યાર. તમે
એટલે આવી ડ્યુટી તો તમારે દાડા હોય, રાતના અમારે ઘેર તો મોચા પર બેચ છે, બધા બેચ છે, તમને જે બેહવા મળે બેસી જવું પડે.
નહીં વાત તો યાર વાત તો કરી, આમ તો ગામના સેવા
તમે રાતના હોય
અમે હું તમારો હોદ્દો લઈ લીધું એમ કેજો પેલા તો.
એ વાત સાચી.
એ મારું કેવું નહીં. આ તો જોડે ઠીક છે, આપણે ઘેર બેઠા છે, કોઈક બહારનું આવો કોક ટેકનિકલ માણસ,
હા, એ વખત તો એ વખત તો હું ઉપાડીને તમને હોય મૂકત તો હું જતો રહો, કોઈ લગાડ ફેર ના પડવા ને કોઈને ખબર ન પડવા દેતી એમ તો હું.
આ તો તમે કીધેલું હોય ને મગજ મારા કોઈક દાડો તમારા વળી વિહાર એમ જાય તો મારે તો એકદમ
ના ના, મોન મર્યાદા આમ તો મને પાકી ખબર પડે કેવી રીતના હાથવવું એ તો હોય.
એવું.
બોલો, ચેમ રાતના આયા તમે એમ કીધું?
અહીં હું શું કહેતો હતો, એક કોમ આવ્યું
હા, તે કરી નાખો હાલ હેડો.
એટલે હાલ જ જવાનું છે આપણે કોમ માટે જવાનું,
અરે તમારા માટે તો હું ઉભો થકો હાલ કરી નાખું, કોમ હું છે ખાલી બોલો.
પણ તમારે એકલાનું કોમ નહીં, આ આપણા આઠ દસ માણસો જોઈએ.
તાણા અડધો માણસો પણ એવું કોમ હું એ તો કોમ ને.
જો એક ગ્રાન્ટ આવી છે, હા તમે રાતના તો અમે કશું હું રહો બરાબર, દાડા શેતીનું કરો, રાતે અમે હું રહો, એના કારણે હું તો કહું રાતે જે પાંચ પૈસા મળી કમાઈ લો.
હા, કોમ હું છે એ તો કોમ ને.
આપણે ચેક ડેમ બાંધવાનો છે.
હા, ચેક ડેમ તો હેડકી શેમાં તું જેસીબી લેતા.
એટલે જેસીબી મારી વાત સાંભળો તો ખરા લે.
ડ્રાઈવર તો હાલ તાણે.
તો જેસીબી બોધો ને તો હું હાલ એક દાડા બંધાઈ નાખું એમ છું. આ ગોમને ખાલી જે માણસો રાતના રખડી છે ને આડાવાળા બેહી રહે છે, કોઈ દારૂ પીવે છે, આ કરે છે, ના કરે છે, એમના માટે ધંધો લઈને બેઠો છું કે કોઈ કરતા ધંધો કરીને ગામનો કોઈ કરતા વિકાસ થાય તો.
હા હા, કોઈ વિકાસ કરવાનો નહીં, શો ખરાબ થતા. હું તો કહું હેડજો, અમે શિમલા બેન ઉધડું આલજો, મેં જેસીબી યાર બંધાઈ ગયો હોય તો.
એટલે ભાઈ એ ઉધડું બુધડું વાત છોડી મેં કહો, મજૂરી લેખે આપવું તો કહો, તમારે હાજરી ભરાય.
તાણ એવું કેટલી મજૂરી આલજો કેજો.
દોઢસો રૂપિયા છે. બાર વાગ્યાથી મથવાનું, આઠ વાગે જાય, બાર વાગે છૂટા.
એવું હોય પોહાય છે માં પોહાયો.
હા
હા સુભા, આ કી હું ધંધો લઈને બેઠો બધા પેલે પૈસા લેવા માટે, પણ આ તો યુવાન ગ્રાન્ટ ખાવા માટે ના કરતા કા બધું.
હા
એ કર્યો ભગવાન તો જાય તાણે ખબર પડે.
એટલે આપણે કલાબલ કલાબલ શું કરો છો બે જણા?
આ તો વાત કરતા હતા, કીધું તમે જાઓ તો હું જઉં એમ,
હેડો તાણે આપણે બે બે જાય, બીજું કોણ સાહેબ કે બીજા કોઈને કીધું તમે?
હું કોણ કીધો તમારી જોડે આવ્યો છું, તમારા સંપર્કના માણસો હોય જે અમુક રખડતા હોય એમને લઈ રહ્યો તો બે બસો પચાસ એ કમાઈ એમને શું એમનું કરે એના.
હા
પણ પૈસા ઓછા ના કીધા દુર્બા, થોડા વધારે કીધા તો સારું તું.
ભાઈ આઠ થી બાર ની જ નોકરી છે. આ આઠ વાગે લાગો અને એ કણે કોઈ એટલું જાજુ કામ હોતું નહીં તો આગળ કોદી.
પણ એક કામ કરો કે અમારે બેના તો બહ બહ રાખો, બીજો દોઢ રૂપિયા અમે સેટિંગ કરી આલીએ.
હા
ઓય
મારા બધા એક જ સમતુલ જો જો આગળ સાહેબ ચેક કરવા આવે ને તો મજૂરી બધાની હાજરી પૂરાતી હોય.
હા ઓ એ વાત સાચી.
જો બધાને હરખી મજૂરી જુઓ.
હારું હેડો.
અને મારી વાત સાંભળો, ભાઈ હું તો એક ચોકડે ખોદો તમને બધાને આવતો રહું છું, પણ એક દેખ તમારી જોડે બધે રાખવાની કે ચિયો માણસ કેટલું કામ કરો, કોઈ બેહી ના રહે ના ત્યારે તો હું ચોવીસ કલાક તઈ આવતો રોજ તો હું કરી ના આવે.
હા હા એ જવાબદારી તો શોમાં ફૂલ રાખશે.
તમારે હાજરી બધાને જો તારે હું તમને આલો છું, મને શું ભરોસો?
હા હા, હું કરી રાખો. હા લ્યો, અમે જણાવવા કેમ ફરતા હોય
હારું હેડો તો હું રેખ દેખ તો રાખો.
હાજરી પૂરે એ વળી રેખ દેખ ના રાખવાની. ભાઈ તારો કે હું આજ ના આવ્યો
હું હું હાજરી પૂરો રેખ દેખે રાખો અને બધા બધો કોમ જ કરો. હું ચો અડું નહીં હો પાછો.
ના એ ના મેળો, તમારે હંગાત હંગાત મથવાનું. પણ આ તો મારું કોમ છે ને એટલે હું તમારા ઉપર વિશ્વાસ બે છે ને એટલે હું તમને કહું છું.
વાત સાચી, પણ હું હમણાં મથવા જાઉં તો અરે જો આગા પાછા વળી હોગવા મારે મથવું હોગવા જવું ઈયોન.
એટલે બુડો એ તો ચોક્કસ તમારે લંકામાં જવું છે.
અરે વાત સાચી, પણ અત્યારે તો કેટલા આળસો માણસો આવી તમને ખબર નહીં. હું કામ કરતો હોય ને એ બેઠા હોય માણસ મને ઓર્ડર કરતા હોય એવા માણસો આવી.
તમે થોડું માપનું કરજો, પણ થોડું ટેકો ટેકો હેડે. આ તો શું આગળ સાહેબ આવે ને ચેક કરવા તો તમે બેસી રહ્યા તો હું બેઠા બેઠા હાજરી પૂરા છે એટલે મારે બધી રવા રાખવી પડે.
હા જી હા
તો હું બી કોમ નહીં કરું પા, આ નહીં કરું તો હાચી કે હા, એટલે હું કહી દઉં પા, હું બીજો જે આવે મજૂરી હોય
હા તો ઈ એ કરશે. આ તો સરકારી કોમ છે ભાઈ. કોને કહેશો? સરપંચ તો હું, ડેપ્યુટી સરપંચ તો હું છું, તું કોને કહેવા જાય કે છે?
સરપંચ ને કહી દઉં,
તો સરપંચને કઈ શું સરપંચ તું લે?
કહી દો સરપંચ તમે તમારે થોડું હેડ છે, સરપંચ નું હેડ છે.
એટલે ગ્રાન્ટ તો હું લાવ્યો છું, સરપંચે ગ્રાન્ટ મને આલી છે.
આ આવડી કોઈ હું એ નહીં કોમ કરું તાર.
ભાઈ હું તો કહું ઓને કેન્સલ કરજે, ઓને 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 રાજા કેન્સલ કરજે ભાઈ.
હું તો કહું ના ના કેન્સલ નહીં કરો તો લઈ લેજો હેડજો ને આપણો કોમે હેડો હેડજો.
અહીં મારી વાત સાંભળો, તમે ના હોય તો આઠ દસ માણસો કરતા, હું તો તમારા હારે બધા હંગાત તમે ભરું નહીં, તમારી રીતે લેતા હોય તમે, હું તમને આવીને બતાવી દઉં, માણસો હું ગણી દઉં કે આટલા આયા તો તમારી રીતે હાજરી પૂરી નાખી.
હા હા હમ હારું હારું હારું
શું કહું છું? એટલે હું જાઉં પણ મને ફોન કરો, માણસો થઈ જાય ને એટલે મને ફોન કરો, હું આવી હું તમને બતાવું કોમ્પ્લેટ. ના આર્યન તગાર તૈયાર રાખજો તમે.
હારું તમે જો ને હું એ માણસો કરવા નીકળી હેડશો માં આપણે હેડજો.
ના, વ્યવસ્થિત માણસો લાવજો, દારૂડિયા મત લાવજો પાછા.
હાર હાર,
ના પીન પડ્યા રહે છે તો સાહેબ આવે છે તો મારી જ પથ્થર ફડાય છે.
એ વાત સાચી. લેડો વ્યવસ્થિત જ હોગો તમે હેડજો.
એટલે હું તો જઉં અમે તા મને ફોન કરો, તૈયાર થાય હારે તકર બધું તૈયાર રાખજો ઘેરથી લઈને.
હાર જો તમારે જાવું તો હાર હાર.
હા, શું કીધું?
હા, ઈ તો બધા ફોન કરશો આપણે.
એટલે આ ફોન પડી રહ્યો, હેડજે ફોન લઈને આવીએ હેડજે. તું એક કામ કરીએ, આપણે જાવું નહીં ને તો ફોન કરીને જ બોલાવીએ, પર તો શું હતું આપણે રખડવું મટી જાય.
હા હા હવ બોલાવી દઈએ પર પણ યો સુભા એ મજૂરી ઓછી કેજો બા, દસ રૂપિયા.
હા તો હવે બોલાવીને પછી નક્કી કરીએ, પછી લઈને જાય કાઠી લગા.
હા, એમ કોઈને દસ રૂપિયા આપણે જોયું નથી બધા. હવે કેટલું આપણને કઈ ગયા
જો કે ચેવી તો રિંગ મુકાઈ મોય.
તણે
હલો, હા ભીખાજી, તમે અને પેલા કરસન્યાને કહેજો ને તમે હાલ ના હોય મારે તબેલા આવજો. ઓવે આપણા પેલા જવાનું છે કોમ, એટલે તમે ઓય આવો, હું તમને લઈ જાઉં.
જક્ષી લેતા આવજો કીએ.
અને જક્ષીજીને લેતા આવજો રે. એટલે આ કોમ તો હું હોય, પેલી ચોકડીઓ ખોદવાની આવી ને આપણે જેમ મોહણામાં ગોર ખોદ દે ને એવી ખોદવાની. હા હારું, તો એ ફટાફટ ત્રણે ત્રણ જણા આવજો રા. અને બીજું કોઈ મળે ને તો લેતા આવજો રે. ઓય તો સરકારી કોમ હે કે એટલે વધો નહીં, મજૂરી મળી જાય. હારું હારું, હા આવી જ છે રે.
આવો જ છે બસ ભાઈ, તાર આપવા દો. આપણું બેન ખાલી ઓર્ડર જ કરવો.
તાણ આપણે શું કરવું? અને મથવાનું કેવું, પેટમાંથી પોણી ન એવું મથવાનું વિજય. અને રે આપણે બેન જ ખબર હોવી જોઈએ.
બસ એમ જ કરો.
પેલા શું બમ બમાટ ઉપાડતા ને ખોદતા.
અલ્યા શુભા,
હવે તો એમ જ કરાવું.
ઓ
અલ્યા હું ગોઠવણી કરો બે જણા?
ઓહો હો,
લ્યા તમે આયા?
હા હા,
આવો આવો
આ
શું હે?
આવો.
ગોઠવણી તો મજૂરોની કરીએ, એ શું કરીએ કો?
ચમ શેના મજૂરોની?
એટલે પેલા ડેપ્યુટી સરપંચ થોડું કોમ બતાવ્યું ચોકડીઓ ખોદવાનું.
ઓવા, આપણે પેલા તળ પડ્યું કણો.
હા એ કર્યો ત્યાં મજૂરો માટે હોય બોલાય, બધો ભેળા કરું પછી કીધું હાથી હાથી જાય.
હા બરાબર,
તાણા ત્યાં નવરા બેઠા એ ઘડી વાર ઊંઘ ના બાર વાગ્યા સુધી તો અમે ભજનમ જાવ તો જાજે, એના કરતી કોમ કરીએ તો મજૂરી ના મળે એટલી.
વાત સાચી. એ વાત સાચી કરી તમે.
એટલે તમે આવજો રાત તો.
ના, મારે સેટિંગ થાય એમ ના ભાઈ, મારે કોમ ઘરનું ઘણું હોય ને ઢોરોનું બોરોનું બધું હચવાતું ન એટલે
કેમ? વાહ, તમારે તો આ દિવાળી આવવાથી ઘેર વહાણવટ કરવાનો પડ્યો છે કે જી તો
ઘેર વાહણ કરવા પડે ભાઈ. આ તો ડોશી અમને એવી મળી એટલે હું કરીએ કો.
તમારે આખી જિંદગી તમે ન સુધર્યા ખરેખર.
પણ તમે એમ ના, મારી વાત સાંભળો, તમે ગયડા છો તો તમારે ખબર રાખવી પડે કે ડોશી હારી ખોળી ના લે,
હા વાત સાચી હે, પણ હવે તમે ડોશીના વેણમાંથી છૂટી જો, હું તો એમ માનું, બીજું તો કોઈ કહેતો નહીં.
પણ ખોળીને જ હોય ને આલી. સોમાજી, શું વાત કરવી કો?
ઓહો, તો તો બહુ બાકી રહ્યું તન.
એટલે હવે મુએ શું કરું કેજો.
ડોશી જીવાની ખોળી આલી મને,
હવે મુએ ફસાઈ ગયો તે દાડા કોઈ હાલતું નતું, તે મૂકી દીધું એવું એ રળી ખાઈને રોટલો હાલશે કરીને એટલા માટે કરી આલ્યું હગું, નકર મુએ છો આવા ધજ્જમ પડત કેજે.
પણ તો પછી તને આવો મેણો છે મારો તમે ચેડીથી.
એટલે મેણો પણ મુક હવે તો કોક રીતે તો આપણે સમજાય સમજાય સુધારવી પડે. આખી જિંદગી આવી રીતના રખવરાઈશું માં.
હું અરે સોમાજી, હું તો હવે આ કુવા પર ઓટો મારવા જતો હતો કે ઢોરણ રખવાડું તે મૂકી કીધું હોય ઓટોમાં આવ્યો અને અશુભાન ભેગો થઈને જઉં એટલે આ વળી મેણો મારે હોય કણ આયા ચીડી.
ના ના, રમ ના રખવરાય. ઓહો ઓહો, હા, કે સુભા તમારે આવું ન કરાય આમ તો.
લે પણ એને કોમાં લઈ જો ને તું જે વાતચીત કરે કે મારે તો હજી ઘેર કોમ છે, કેટલું
હાડો,
રમશે રમશે તમારે આવું ન કરાય.
કોમ મૂકી છે.
વાત સાચી તમારે કેવી.
હેડો કે હેડો.
બેહો હવે વાતો કરો, આ બધા
ઓહો,
લ્યા બધા બેઠા કા
આયા જો.
હારું હારું હો.
એ હા,
હો, મારે કોમ હકુવા પર.
હા એ આવો.
હે જગસી, જો આપણે મેં કઈ ઉભા થઈને હેડ્યા બરા
ના ના, એવું નહીં, આ મારે ઢોરણ રખવાડું કરવાનું છે ત્યાં જવું કુવા પર.
તો એવું છે એમ?
હોવા, તઈ તાર બેઠા બેઠા વાતો કરે તો વાત થઈ.
આવો.
ઓવા ઓવા.
અશુભા કી મજૂરો બોલાયા. લ્યો હેડો તાના.
હા હા આવજો.
હો.
બોલો જક્ષીજી વગર ના તમે ઝપાટા આયા હો, સારું કર્યું આવી ગયા તે.
હો ખમાન મજા છે.
બોલો હુકમ ભાઈ, રાતના અમારું.
આરતી ઉતારવી બોલો તો બધા કોઈ સારું કોમ પડી છે તો યાદ કરે છે કોઈ તમને.
હા, ત્યાં બેઠા ઉતરજો.
હવે એક કામ કરો તમે, પેલે આપણે ચોકડીઓ ખોદવા જાવું ત્યાં તગારો ને પાવડા લઈ લ્યો અને હેડજી પેલા તળમો.
એમને પૈસા મની મની
મની તો લે હવારમાં હાલ છે ડેપ્યુટી સરપંચ, અત્યારે રાતના મણી દે, રાતના તો કામ કરવાનું હોય.
પણ નક્કી તો કઈ નહીં, એમને મમ્મી છે જ ના આવીએ.
મજૂરી જે ચાલે હાલવાનું તો કીધું વળી
કેટલી કીધી મજૂરી?
એકસો ચાલીસ રૂપિયા વળી.
એકસો ચાલીસ રૂપિયા અત્યારે કોઈ આવે?
કેમ કોઈ આવે?
શોમાં એકસો ચાલીસ રૂપિયા અત્યારે છોકરો આપી નોખી પડી કોમો.
હા, પણ આ તો ચાર કલાક જ નોકરી કરવાની યાર.
આખો દાડો નહીં મથવાનું, એક ટંકની મજૂરી આલી યાર, બાર વાગે છૂટા આપડે રાતના.
ના ભાઈ, આપણે એવી મજૂરી કરવા ના આપવું.
સરકારે એવું જ કરે, એકસો ચાલીસ તમને આલે.
તાણ અલે આ તો અમારે એકસો ત્રીસ હાલતી હતી, આ તો અમે દસ રૂપિયા
તાકાત આવે જ. આયા તા ડેપ્યુટી સરપંચે કીધું તું એટલે
પણ હોભળો કે અશુભા, તમને આ કોમ કોને આલ્યું?
વધારે.
આ પેલા ડેપ્યુટી સરપંચ રહ્યા ઈયો ને.
ભીખા, હું તો એમ કહું ને, આ ડેપોટી રે ને ખતરનાક બુટ્ટી છે ભાઈ.
હા, એ વાત સાચી.
બસો રૂપિયા આવી ને તો પચાસ રૂપિયા જ ખાતો હોય. આપણે તો આવા કોમમાં નહીં આપવું.
એકસો ચાલીસ તો કોઈ ના આવે યાર, રાતના કોણ
અલ્યા ઘેર મરચું રોટલો ખોય ના કાંથી એકસો ચાલીસ માં આવો તે હવારમાં શીરો બીરો બનાવીને ખાજો, હું તો એમ કહું.
ઉવ્વ.
એટલે અશુભા, તમને ડેપોટી પર પૂરો વિશ્વાસ છે કે એને આવું નહીં કરી હોય?
અલ્યા હવે જે કીધું એ હું તમને કીધું, મારે ચો મારા ઘરના હાલવાય હાલવાય તો ડેપ્યુટી ગ્રાન્ટમાંથી હાલવાય કે
કરશે ને તારે જ આવું છે એકસો ચાલીસમાં?
જતા રે તાર રાતના તો કરશો એવું કે.
ભીખા, તારે જ આવું છે?
દસ તો વધારે આવે યાર, દોઢસો તો બરાબર આવે યાર.
હવે ઈવન એકસો ચાલીસ કીધા, દોઢસો ચોથી હાલજી. આપણે તો નહીં આપવું ભાવ. મારતા ને મહિનાને ત્રણ હજારનું સોણ ભરવા આવ્યો ને એ જ ઘણું હોય. હાલ જઈને હું રોય ને સવારમાં વહેલા ઉઠીને સોણ ભરોય ને તોય.
તો મહિના ત્રણ હજાર તો કેટલા રૂપિયા થોડો દોઢસો જ થાય તો.
પણ હવે તમે
હોત થઈ લે હોજ દાડાના હોત થયા તો દોઢસો ચાર કલાકના.
તાણા.
પણ શોમાનંદ ખબર હે, ગાયો ચાર સિપાઈ.
હા,
હવે ચાર ગાયના કોયલા ભરવામાં જેવો કોઈ બે કલાક થઈ જાય
આ પોયલા ચાર જ પડતા હશે કે હું તને પોહાય હેડજે
તાણ
તો પછી ત્રણ હજાર રૂપિયા ઘણા થઈ ગયા આપડે.
ભાઈ તાણ બીજું તો તો
અને આ ચોકડી એમ તમને ખબર તાજ પડી જાય માથામાં ભાઈ.
એટલે એક હા કોઈ ના પડી જાય, આપણે પડતી છે.
એટલે આપણે માથાના ઉપર તગારો ભરીને તોડે તોડે બહાર કાઢવાની એવું હોય તો.
ઉવ્વ, હા
ભીખા, તારે જવું છે?
જોતા તો ખરા, હેડો.
તને ખબર છે ને આ બધા હે ને મળેલા તારા હે ને માતાના બાલ જેવી નોખી. મારું કેવું મને ને તો મજા.
ગુલ્લી ગુલ્લી મારી છે ને હોય ને.
ઓવે, મારું કેવું મને મજા.
હું છે ને તારે જવું અત્યારનો દાડી જતા.
એક દાડો જોતા આઈએ ને હવે.
હું પેલા સરપંચ ને મળો, સરપંચ કંદી પેલા સમાચાર લ્યો વઠો વઠ ઈવોને કેટલામાં કોમ આલ્યું હે, પછી ડેપોટીને પૂછો, પછી મજૂરી આવે ભાવ.
હમ. ઓવે ઓવે. હમ. હા, તો એમ કરો, એમ કરો,
આપણે ભીખાજી જોતા આઈએ પેલા.
જોતા એકદમ.
હમ.
લે હટજો, તને આ તગારામાં પાવડા લઈ લે હેડો. પેલા ખોટું હમણાં તળે ઊંડું થઈ જાય ના હાથે હાથે ખોજ્યા વગર પાછું.
તો હજુ ભાઈ એમ કરું ને, આજનો દાડી તમારા હાથી હમણાં આવું બે હોય હું સુખ શાંતિ, મારો દાડો ના ભરવા આજ ભાવ.
હારું હેડો, વાતો કરજો તને બીજું.
હો કઈ હું
હારું હેડો,
હા,
હેડો.
હેડો.
મોડું મત કરો હાથે કઈ.
આ મારો બનાસકોઠો આ.